ઓમ શાંતિ. 21/6/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને સ્મૃતિ આવી કે આપણે 84 જન્મોનું ચક્ર પૂરું કર્યું. હવે જઈએ છીએ આપણા ઘરે શાંતિધામ. ઘર જવામાં બાકી થોડો સમય છે. પ્રશ્ન છે, જે બાળકોને ઘરે ચાલવાની સ્મૃતિ રહે છે તેમની નિશાની શું હશે? ઉત્તર છે, તે આ જૂની દુનિયાને જોવા છતાં પણ નહીં જુએ. તેમને બેહદનો વૈરાગ હશે. ધંધા ધોરીમાં રહેતા પણ હલકા રહેશે. અહીંયા ત્યાં જરમુઈ જગમુઈની વાતોમાં પોતાનો સમય બરબાદ નહીં કરે. પોતાને આ દુનિયામાં મહેમાન સમજશે. ઓમ શાંતિ. ફક્ત આપ સંગમયુગી બ્રાહ્મણ બાળકો જ જાણો છો કે આપણે થોડા સમયના માટે આ જૂની દુનિયાના મહેમાન છીએ. તમારું સાચું ઘર છે શાંતિધામ. એને જ મનુષ્ય ખૂબ યાદ કરે છે. મનને શાંતિ મળે, પરંતુ મન શું છે, શાંતિ શું છે, આપણને મળશે ક્યાંથી, કાંઈ પણ સમજતા નથી. તમે જાણો છો હમણાં આપણને ઘરે જવા માટે બાકી થોડો સમય છે. આખી દુનિયાના મનુષ્ય માત્ર નંબરવાર ત્યાં જશે. એ છે શાંતિધામ, આ છે દુઃખધામ. આ યાદ કરવું તો સહજ છે ને? કોઈ પણ વૃદ્ધ હોય કે જવાન હોય, આ તો યાદ કરી શકો છો ને? આમાં આખી સૃષ્ટિનું જ્ઞાન આવી જાય છે, આખી ડિટેલ બુદ્ધિમાં આવી જાય છે, વિસ્તાર. હમણાં તમે સંગમ યુગ પર બેઠા છો. આ બુદ્ધિમાં રહે છે આપણે જઈ રહ્યા છીએ શાંતિધામ. ડ્રામા પ્લાન અનુસાર બાબા કહે છે આ બુદ્ધિમાં રહેવાથી તમને ખુશી રહેશે. બાબા કહે છે કે આ બુદ્ધિમાં રહે તો તમને ખુશી પણ રહેશે.
અને સ્મૃતિ પણ રહેશે. આપણને પોતાના 84 જન્મોની સ્મૃતિ આવી છે. તે ભક્તિ માર્ગ અલગ છે, આ છે જ્ઞાન માર્ગની વાતો. બાપ સમજાવી રહ્યા છે, મીઠા બાળકો, હવે આપણું ઘર યાદ આવે છે. કેટલું સાંભળતા રહો છો? આટલી બધી વાતો સાંભળો છો. એક આ જ છે કે હમણાં આપણે શાંતિધામ જઈશું, પછી સુખધામ આવીશું. બાપ આવ્યા જ છે પાવન દુનિયામાં લઈ જવા માટે. સુખધામમાં પણ આત્માઓ સુખ અને શાંતિમાં રહે છે. શાંતિધામમાં ફક્ત શાંતિ છે. અહીં તો ખૂબ હંગામા છે ને? અહીં મધુબનથી તમે જશો પોતાના ઘરમાં તો બુદ્ધિ ઝરમુઈ ઝગમુઈ પોતાના ધંધા વગેરે તરફ ચાલી જશે. અહીં તો તે ઝંઝટ નથી રહેતી. તમે જાણો છો આપણે આત્માઓ છીએ જ શાંતિધામના નિવાસી. અહીં આપણે પાઠધારી બન્યા છીએ. બીજા કોઈને આ ખબર નથી કે આપણે પાઠધારી કેવી રીતે છીએ. આ બાળકોને જ બાપ આવીને ભણાવે છે. બાબા કહે છે, કોટોમાં કોઈ, કોઈમાં પણ કોઈ ભણે છે. બધા તો નહીં ભણશે. તમે હમણાં કેટલા સમજદાર બનો છો. પહેલા બે સમજ હતા, હમણાં તો જુઓ લડાઈ ઝઘડા વગેરે કેટલા છે. આને શું કહેશું? આપણે પરસ્પર ભાઈ ભાઈ છીએ તે ભૂલી ગયા છીએ. ભાઈ ભાઈ ક્યારે ખૂન કરે છે શું? હા, ખૂન કરે પણ છે તો ફક્ત મિલકત માટે. હમણાં તમે જાણો છો આપણે બધા એક બાપના બાળકો ભાઈ ભાઈ છીએ. તમે પ્રેક્ટિકલમાં સમજો છો. આપણને આત્માઓને બાપ આવીને ભણાવે છે. 5000 વર્ષ આ બાબા આવીને ભણાવે છે. 5000 વર્ષ પહેલાની જેમ આપણને ભણાવે છે, કારણ કે જ્ઞાનના સાગર છે. આ ભણતરને બીજું કોઈ પણ નથી જાણતું. આ પણ તમે બાળકો જાણો છો, બાપ જ સ્વર્ગના રચયિતા છે. સૃષ્ટિને રચવાવાળા નહીં કહેશું, સૃષ્ટિ તો અનાદિ છે જ. સ્વર્ગને રચવાવાળા કહીશું. ત્યાં બીજા કોઈ ખંડ નહોતા, અહીં તો ખૂબ ખંડ છે. કોઈ સમય હતો જ્યારે કે એક જ ધર્મ હતો, એક જ ખંડ હતો. પાછળ પછી વેરાયટી ધર્મ આવ્યા છે.
હમણાં બુદ્ધિમાં બેસે છે કે વેરાયટી ધર્મ કેવી રીતે આવે છે. પહેલા પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ છે. સનાતન ધર્મ પણ અહીં કહે છે, પરંતુ અર્થ તો કાંઈ સમજતા નથી. તમે બધા આદિ સનાતન દેવી દેવતા ધર્મના છો, ફક્ત પતિત બની ગયા છો. સતો પ્રધાનથી સતો રજો તમો થાવ છો. તમે સમજો છો આદિ સનાતન દેવી દેવતા ધર્મના છીએ, આપણે બહુ જ પવિત્ર હતા, હમણાં પતિત બન્યા છીએ. તમે બાપ પાસેથી વારસો લીધો હતો પવિત્ર દુનિયાના માલિક બનવાનો. સમજો છો આપણે પહેલા પહેલા ગૃહસ્થ પવિત્ર ગૃહસ્થ ધર્મના હતા. હમણાં ડ્રામાના પ્લાન અનુસાર રાવણ રાજ્યમાં આપણે પતિત પ્રવૃત્તિ માર્ગના બની ગયા છીએ. તમે જ પોકારો છો, હે પતિત પાવન, અમને સુખધામમાં લઈ જાઓ. કાલની વાત છે, કાલે તમે પવિત્ર હતા, આજે અપવિત્ર બનીને પોકારો છો. આત્મા પતિત થઈ ગયો છે, આત્મા પોકારે છે, બાબા આવીને અમને ફરીથી પાવન બનાવો. તો બાપ કહે છે, આપણા હમણાં આ અંતિમ જન્મ પવિત્ર બનો, પછી તમે 21 જન્મોના માટે ખૂબ સુખી થઈ જશો. બાબા તો ખૂબ સારી વાતો સંભળાવે છે, ખરાબ વસ્તુ છોડાવે છે. તમે દેવતા હતા ને, હવે ફરી બનવાનું છે. પવિત્ર બનો કેટલું સહજ છે, કમાણી ખૂબ ભારે છે. આ બાળકોની બુદ્ધિમાં છે શિવ બાબા આવ્યા છે, દર 5000 વર્ષ પછી આવે છે. જૂની દુનિયાથી નવી થાય છે જરૂર. આ કોઈ બીજું બતાવી ન શકે. શાસ્ત્રોમાં તો કળિયુગની આયુ ખૂબ લાંબી કરી દીધી છે. આ છે બધી ડ્રામાની ભાવી. હમણાં આ બાળકો પાપોથી મુક્ત થવાનો પુરુષાર્થ કરો છો. ધ્યાન રહે બીજા કોઈ પાપ ન થઈ જાય. દેહ અભિમાનમાં આવવાથી જ પછી બીજા વિકાર આવે છે, જેનાથી પાપ થાય છે. એટલે ભૂતોને ભગાવવા પડે છે. આ દુનિયાની કોઈ પણ વસ્તુમાં મોહ ન હોય. આ જૂની દુનિયાથી વૈરાગ હોય. ભલે જુઓ છો જૂના ઘરમાં રહેવું પડે છે, પરંતુ બુદ્ધિ નવી દુનિયામાં લાગેલી હોય. જ્યારે નવા ઘરમાં જશો તો નવાને જ જોશો. જ્યાં સુધી આ જૂનું ઘર ખતમ થાય ત્યાં સુધી આંખોથી જૂનાને જોવા છતાં યાદ નવાને કરવાનું છે. કોઈ પણ એવું કામ નથી કરવાનું જે પછી પસ્તાવવું પડે.
આજે ફલાણાને દુઃખ આપ્યું, આ પાપ કર્યું. બાબાને પૂછી શકો છો, બાબા આ પાપ છે, ગુટકા કેમ ખાવા જોઈએ? પૂછશો નહીં તો ગુટકા ખાતા રહેશો. બાબાને પૂછશો તો બાબા ઝટ હલકા કરી દેશે. તમે ખૂબ ભારે છો, પાપોનો બોજો બહુ જ ભારે છે. 21 જન્મ પછી પાપો હલકા થઈ જશે. જન્મ જન્માંતરનો માથા પર બોજો છે. જેટલા યાદમાં રહેશો હલકા થતા જશો, ખાદ નીકળતી જશે અને ખુશી ચડતી જશે. સતયુગમાં તમે ખૂબ ખુશીમાં હતા, પછી ઓછી થતા થતા તમારી બધી ખુશી તમારી લોપ થઈ ગઈ છે. સતયુગથી લઈને કળિયુગ સુધી આ યાત્રામાં 5000 વર્ષ લાગ્યા છે. સ્વર્ગથી નર્કમાં આવવાની યાત્રાની હમણાં ખબર પડી છે કે આપણે સ્વર્ગથી નર્કમાં કેવી રીતે આવ્યા છીએ. હમણાં ફરી તમે નર્કથી સ્વર્ગમાં ચાલો છો. એક સેકન્ડમાં જીવન મુક્તિ. બાપને ઓળખ્યા, બાપ આવ્યા છે તો જરૂર આપણને સ્વર્ગમાં લઈ જશે. બાળક જન્મ્યો અને મિલકતનો માલિક બન્યો. બાપના બન્યા તો પછી નશો ચડવો જોઈએ ને, ઉતરવો કેમ જોઈએ? તમે તો મોટા છો ને, બેહદના બાપના બાળકો બન્યા છો તો બેહદની રાજધાની પર તમારો હક છે. એટલે ગાયન પણ છે. અતિન્દ્રિય સુખ પૂછવું હોય તો ગોપી વલ્લભના ગોપ ગોપીઓથી પૂછો. વલ્લભ બાપ છે ને, એમનાથી પૂછો. નંબર 12 પુરુષાર્થ અનુસાર જ ખુશીનો પારો ચડશે. કોઈ તો ઝટ આપ સમાન બનાવી દેશે. બાબા કહે છે બાળકોનું કામ જ આ છે, બધું જ ભૂલાવી પોતાની રાજધાનીની યાદ અપાવવી. તમે તો સ્વર્ગના માલિક હતા. હમણાં કળિયુગ જૂની દુનિયા છે, ફરી નવી દુનિયા થશે. હમણાં આ બાળકોની બુદ્ધિમાં છે કે દર 5000 વર્ષ પછી બાપ ભારતમાં જ આવે છે, એમની જયંતી પણ મનાવે છે. તમે જાણો છો બાપ આવીને આપણને રાજધાની આપીને જાય છે, પછી યાદ કરવાની દરકાર જ નથી.
દરકાર જ નથી રહેતી. પછી જ્યારે ભક્તિ શરૂ થાય છે ત્યારે યાદ કરીએ છીએ. આત્માએ માલ ખાધો છે તો યાદ કરે છે, બાબા ફરી આવીને અમને શાંતિધામ સુખધામમાં લઈ જાઓ. હમણાં આપ બાળકો સમજો છો એ આપણા બાપ છે, શિક્ષક છે અને ગુરુ પણ છે. સૃષ્ટિના આદિ મધ્ય અંતનું ચક્ર, 84 જન્મોનું જ્ઞાન તમારી બુદ્ધિમાં છે. અગણિત વખત 84 જન્મ લીધા છે અને લેતા રહેશું. આનો એન્ડ ક્યારેય થતો નથી. તમારી બુદ્ધિમાં આ જ ચક્ર છે. સ્વદર્શન ચક્ર ઘડી ઘડી યાદ આવવું જોઈએ. આ જ મનમના ભવ છે. જેટલું બાપને યાદ કરશો એટલા પાપ ભસ્મ થશે. તમે જ્યારે કર્માતીત અવસ્થાના સમીપ પહોંચી જશો તો તમારાથી કોઈ પણ વિકર્મ નહીં થશે. હમણાં થોડા થોડા વિકર્મ થઈ જાય છે. સંપૂર્ણ કર્માતીત અવસ્થા હમણાં થોડી બની છે. આ બાબા પણ તમારી સાથે સ્ટુડન્ટ છે, વિદ્યાર્થી છે, ભણાવવા વાળા છે શિવ બાબા. ભલે આમનામાં પ્રવેશ કરે છે, આ પણ સ્ટુડન્ટ છે. આ છે જ નવી નવી વાતો. હવે ફક્ત તમે બાપને યાદ કરો અને સૃષ્ટિ ચક્રને યાદ કરો. તે છે ભક્તિ માર્ગ, આ છે જ્ઞાન માર્ગ. રાત દિવસનો ફરક છે. ત્યાં કેટલા ઝાંઝ ઘંટ વગેરે વગાડે છે. અહીં ફક્ત યાદમાં રહેવાનું છે. આત્મા તો અમર છે, અકાળ તખ્ત પણ છે. એવું નહીં કે અકાળ મૂર્ત ફક્ત બાપ છે, તમે પણ અકાળ મૂર્ત છો. અકાળ મૂર્ત આત્માનું આ ભ્રુકુટી તખ્ત છે. જરૂર ભ્રુકુટીમાં જ બેસશે. બાબાએ કહ્યું છે પેટમાં થોડી ને બેસશે. હમણાં તમે જાણો છો આપણું અકાળ મૂર્ત આત્માનું તખ્ત ક્યાં છે? આ ભ્રુકુટીના વચ્ચે આપણું તખ્ત છે. અમૃતસરમાં અકાળ તખ્ત છે ને? અર્થ કાંઈ પણ નથી સમજતા. મહિમા પણ ગાય છે અકાળ મૂર્ત. એમના અકાળ તખ્તની કોઈને ખબર નથી. હમણાં તમને ખબર પડી છે તખ્ત તો આ જ છે જેના પર બેસીને સંભળાવે છે. તો આત્મા અવિનાશી છે.
શરીર છે વિનાશી, આત્માનું આકાર તખ્ત છે, સદૈવ આકાર તખ્ત રહે છે. આ તમે સમજો છો. તેમણે પછી તે તખ્ત બનાવી નામ રાખી દીધું છે. હકીકતમાં અકાળ આત્મા તો અહીં બેઠો છે. આ બાળકોની બુદ્ધિમાં છે અર્થ કે એક ઓમકાર નિરાકાર સતનામ અકાલ મૂર્ત અયોની. બાબા કહે છે આનો અર્થ તમે સમજો છો. મનુષ્ય મંદિરોમાં જઈને કહે છે અચ્યુતમ કેશવમ હે નાથ નારાયણમ, કાંઈ અર્થ નથી. એવી રીતે સ્તુતિ કરતા રહે છે, અચ્યુતમ કેશવમ રામ નારાયણમ. હવે રામ ક્યાં, નારાયણ ક્યાં? બાપ કહે છે તે બધું છે ભક્તિ માર્ગ. જ્ઞાન તો ખૂબ જ સિમ્પલ છે, સહજ છે. બીજી કોઈ વાત પૂછવાના પહેલા બાપ અને વારસાને યાદ કરવાનો છે. તે મહેનત કોઈથી થતી નથી, ભૂલી જાય છે. એક નાટક પણ છે, માયા આવું કરે, ભગવાન આવું કરે. તમે બાપને યાદ કરો છો, માયા તમને બીજા તુફાનમાં લઈ જાય છે. માયાનું ફરમાન છે, રુસ્તમથી રુસ્તમ થઈને લડો. તમે બધા લડાઈના મેદાનમાં છો, જાણો છો આમાં કયા કયા પ્રકારના યોદ્ધા છે. કોઈ તો ખૂબ કમજોર છે, કોઈ તો મધ્યમ કમજોર છે, કોઈ તો પછી મજબૂત છે. બધા માયાથી યુદ્ધ કરવા વાળા છે. ગુપ્ત જ ગુપ્ત, અંડરગ્રાઉન્ડ. તેઓ પણ અંડરગ્રાઉન્ડ બોમ્બ્સની ટ્રાયલ કરે છે. આ પણ આપ બાળકો જાણો છો, પોતાના મોત માટે બધું કરી રહ્યા છે. તમે બિલકુલ શાંતિમાં બેઠા છો. તેમનું છે સાયન્સ બળ. બાબા કહે છે તેમનું છે સાયન્સ બળ. કુદરતી આપદાઓ પણ ખૂબ જ છે, તેમાં તો કોઈનું વશ ચાલી ન શકે. હમણાં જુઠ્ઠા વરસાદ માટે પણ કોશિશ કરે છે. જુઠ્ઠો વરસાદ પડે તો પછી અનાજ વગેરે વધારે થાય છે. આપ બાળકો તો જાણો છો કેટલો પણ વરસાદ પડે છતાં પણ નેચરલ કેલેમિટીઝ, કુદરતી આપદાઓ જરૂર થવાની છે. મુસળધાર વરસાદ પડશે પછી શું કરી શકશો? આને કહેવાય છે નેચરલ કેલેમિટીઝ. સતયુગમાં આ થતું નથી.
અહીંયા થાય છે જે પછી વિનાશ માટે મદદગાર બને છે. તમારી બુદ્ધિમાં છે, આપણે જ્યારે સતયુગમાં હોઈશું તો જમનાના કાંઠા પર સોનાના મહેલ હશે. આપણે ત્યાં ખૂબ થોડા રહેવાવાળા હોઈશું. કલ્પ કલ્પ આવું થતું રહે છે. પહેલા થોડા હોય છે, પછી ઝાડ વધે છે. ત્યાં કોઈ પણ ગંદકીની વસ્તુ હોતી જ નથી. અહીંયા તો જુઓ, ચકલીઓ પણ ગંદ કરતી રહે છે. ત્યાં ગંદકીની વાત નથી. તેને કહેવાય જ છે સ્વર્ગ. બાબા કહે છે, હમણાં તમે સમજો છો, આપણે આ દેવતાઓ તો દેવતા બનીએ છીએ તો અંદરમાં કેટલી ખુશી થવી જોઈએ. માયારૂપી જીનથી બચવા માટે બાપ કહે છે, આ બાળકોએ આ રૂહાની ધંધામાં લાગી જાઓ, મન મના ભવ, બસ આમાં જ જીન બની જાઓ. જીનનું દ્રષ્ટાંત આપે છે ને, જીને કયું કામ આપો તો બાબા પણ કામ આપે છે, નહીં તો માયા ખાઈ જશે. બાપના પૂરા મદદગાર બનવાનું છે. એકલા બાપ તો નહીં કરશે, બાપને તો રાજ્ય પણ નથી કરતા. તમે તો રાજ્ય પણ નથી કરતા. બાબા કહે છે કે બાપના પૂરા મદદગાર બનો છો, તમે સર્વિસ કરો છો, સેવા કરો છો. રાજાઈ પણ તમારા માટે છે. બાપ કહે છે, હું પણ બગદ દેશમાં આવું છું. માયા પણ મગરમચ્છ છે, એટલે કેટલા મહારથીઓને હપ કરીને ખાય છે. આ બધા છે દુશ્મન. સિકીલધા બાબા કહે છે, જેમ દેડકાનો દુશ્મન સર્પ હોય છે ને, તેમ પોતાની બુદ્ધિથી બાબા કહે છે, પોતાની તમને ખબર છે તેવી માયા તમારી દુશ્મન છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલો છે, સ્વયંને પાપોથી મુક્ત કરવાનો પુરુષાર્થ કરવાનો છે. દેહ અભિમાનમાં ક્યારેય નથી આવવાનું. આ દુનિયાની કોઈ પણ વસ્તુ પર પોતાનો મોહ નથી રાખવાનો. આ બીજું છે, માયારૂપી જીનથી બચવા માટે બુદ્ધિને રૂહાની ધંધામાં બિઝી રાખવાની છે, વ્યસ્ત રાખવાની છે. બાપના પૂરેપૂરા મદદગાર બનવાનું છે. આજનું વરદાન, સર્વ ખજાનાઓને સમય પર યુઝ કરીને સર્વ અનુભવ કરવા વાળા બાપના પૂરેપૂરા મદદગાર બનવાનું છે. આજનું વરદાન, સર્વ ખજાનાઓને સમય પર યુઝ કરીને અનુભવ કરવા વાળા ખુશ નસીબ આત્મા ભવ. બાપ દાદા દ્વારા બ્રાહ્મણ જન્મ થતા જ આખા દિવસ માટે એક શ્રેષ્ઠ ખુશીના ખજાના પ્રાપ્ત થાય છે. એટલે તમારા નામથી જ હમણાં સુધી અનેક ભક્ત અલ્પકાળની ખુશીમાં આવી જાય છે. તમારા જડચિત્રોને જોઈને ખુશીમાં નાચવા લાગે છે. એવા તમે બધા ખુશનસીબ છો. બાબાએ કહ્યું છે, ઘણા ખજાના મળ્યા છે, પરંતુ ફક્ત સમય પર યુઝ કરો. ચાવીને સદા સામે તો રાખો, અર્થાત સદા સ્મૃતિમાં રાખો અને સ્મૃતિને સ્વરૂપમાં લાવો તો નિરંતર ખુશીનો અનુભવ થતો રહેશે. સ્લોગન છે, બાપની શ્રેષ્ઠ આશાઓના દીપક જગાડવા વાળા જ કુલ દીપક છે. અવ્યક્ત ઈશારા છે, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. આત્મિક સ્થિતિમાં રહી બાહ્ય મુક્તાને છોડી દો તો મહેનતથી છૂટી જશો અને અનુભવોના સાગરમાં સમાઈ જશો. એક બે અનુભવ નહીં, અથાહ છે. એક બે અનુભવ કરીને અનુભવના તળાવમાં નહીં નાવ. સાગરના બાળકો અનુભવના સાગરમાં સમાઈ જાઓ. ઓમ શાંતિ.